આયા આયા, કોણ છે? કોણ છે?
ખબર નહીં.
અહીંયા પણ મેં કશું નથી કર્યું લ્યા ભાઈ. ઓ સાહેબ, મેં કશું નથી કર્યું લ્યા, આ શું કહું છું?
મારા પૈસા, મારા પૈસા ચાણ આલશો?
હે? અરે ભાઈ, પણ મેં રૂપિયો નથી લીધો કોઈના જોડે, હાથ દાડા સુધી મેં દેવું નથી કર્યું. અલ્યા સાહેબ,
તો પૈસા લીધા ના શું કા બીવો હતા? કાકા,
મારો અંધાન આવી ગયો યાર. મારે
મારા હાથને ઓળખી ગયા હતા તમે?
વિજયજી કરા
ઓ, આ તો ચો કાકા યુદ્ધ લડવા જવું વિજય, તમે વાત કેવી કરો હો?
આશીર્વાદ તો આલવા પડી ને.
બેહો કી તો ખેતરમાં હેડતા હતા તો ટાઈમે આવી ગયો હું.
હવે આવું કરે ભલા મને.
ચમ?
હું તો યાર હરફાઈ ગયો આખો એમ.
અરે કાકા, તો ખાલી ગમત કરી લીધી થોડી. વાત કરવા 5 દાડા બહાર ફરીને આવ્યો છું હું.
કાકા વગર ભાવે નહીં હોય ને પાછું.
ના ભાઈ બન હતા એટલે વાંધો નતો.
હે,
હા,
એવું એમ, બરાબર છે. એટલે સુખ શાંતિ ફરીને આવ્યા ને?
આવ સુખ શાંતિ.
બરાબર છે. કોઈ
તમે જોવો તો કાકા, ચેવી ચેવી જગ્યાઓ જોવાની તમે તો.
હા
હા, અમે તો જો દ્વારકા ગયા તા, સોમનાથ ગયા તા, તો પછી કોયલા ડુંગર ગયા તા, આવી આવી જગ્યાઓ ગયા તા.
હા, ઓહો, શું વાત કરી છે? ઓહો, અરહેજ માના દર્શન કર્યા હતા?
ઓવે,
ના ના, બરાબર છે. દર્શન કરવા પડી માતાજીને, એટલે બધે જાવ તો પછી આપણે ફરવામાં જોન ના આલા દર્શન કરવા પડી એમ.
હા, મજા ગયો પણ
બરાબર છે. પૈસા તો ચાલી જતા કે?
પૈસા કમ્પ્લીટ કાકા, છેલ્લા 200 રૂપિયા વધ્યા ગુંજામાં હવે.
વાહ, એ તો હવે તું રાખ, હવે બીજું શું? અને શું લઈને આવ્યા છો?
હા, શું લઈને આ વળી આ થેલો લઈને એમને પાછો આવ્યો છું.
શું લઈને આવ્યા છો? ના ના, કોઈ વારી લાવ્યો છે એમ કહું છું.
તો વરણ તો કાકા બધા ધોમે ગયો એટલે પ્રસાદ લઈને આવ્યો છું.
વાહ, હવે એ તો પ્રસાદ તો અમને ખબર છે, પણ આ તો કોઈ અમારો એટલે કોઈ લાવ્યો હોય તો એમ.
તો
હા, શું શું? હે,
લાવ્યો પણ કાકા તમારો લઈને નહીં લાવ્યો.
અને બતાય તો ખરી. આ તો કના ઓલે લાવ્યો છું તું?
તમારે ના જોવાય, તમારે ના જોવાય વસ્તુ
હે, અલ્યા પણ આમ નથી જતો
કાકા.
પણ આમ નહીં હતા તો ખરી.
કાકા તમારે ના જોવાય, તમે કીધું ખરા, તમે શરમ નહીં આવતી?
હા હા, શરમ વાળી વાત છે ને. સોરી, એવું શું લાવ્યો તું?
વહુ એટલે લાવ્યો હું.
થઈ ગયા હવે, મેં વહુ વાળા થઈ ગયા છે. હવે ખાલી વહુ યાદ આવી બહાર ગયા એટલે હવે આ કાકો યાદ આવ્યો.
પણ કાકા તમારો એટલે શું લાવવાનું આ ઉંમરે? હા, આ જો શું લાવ્યો તમે, જો ખાલી 1500 રૂપિયા ઘડિયાળ.
મને લાવ્યો છે 1500 રૂપિયાની. આ કાકો તને ચમ ના યાદ આવ્યો મને એમ કે પેલા
અરે કાકા પણ તમારું એટલે લાવવાનું શું એ તો કોમન. પછી એક બીજી વસ્તુ લાવ્યો હતો,
શું લાવ્યો?
વેટીઓ.
ઓ તારી, મારું બેટું ખરેખર મેં વાપર્યું તો આજ મેં પણ જોણી લીધું એમ કે ખરેખર પૈણ્યા પછી છોકરા બદલી નથી એમ.
શું
બધી વાત સાચી છે.
કાકા એનો એ કલર છે, ચો બદલાણો છું?
એનો એ નથી પણ તને તારો કાકો એટલે જો એટલે બધી જો ને તને કોઈ કશું લાવવાનું ના હું છું. હે
અરે કાકા પણ તમારું લે આ ઉંમરે શું લાવવાનું એમ કહું. જો મેં એક જગ્યાએ મોજડી હારી જોઈ બરાબર, પણ ભાવ વધારો હતો એટલે ના લાવ્યો.
હે ભાવ વધારે તો એમ ને.
ઓવા 700 રૂપિયા હતા મોજડીના.
અરે આ 1500 રૂપિયા લઈને શું શું હે? અલ્યા આ ઉંમરે બીજું તો કોઈ નહીં પણ માળા તો લાવી હતી, માળા તો કરો જ બેઠા બેઠા.
એટલે કાકા કાકા માળા ઘરમાં પડી છે.
પડી છે, તૂટી ગયેલી છે, 3 વખત તૂટી ગયેલી છે.
હા રેડો તમારે માળા જ જોવા છે ને, કાલ બજારમાં જાય એટલે લેતા આવે ભાઈ. હવે
મારે કશું જોતું નહીં, તું આ થેલો મેલ દે પડો અને અત્યારમાં હાડો હવે ખેતરમાં બરાબર છે.
હા હા કાકા થાચી ના આનંદ તો કરવા દે, વાત કરો, વાત જેવી કરો તમે.
હવે હાડો ના
આ ના ચાલો હો
તો આયા હાડો મેળો થેલો હાડો.
કાકા, આ ના ચાલો જો,
હા ભાઈ યાદ
પણ આનંદ તો કરવા દો કલાક.
આરામ કરો એવા તમે છો જ નહીં. હવે તમને કાબુમાં રાખવા પડશે ને તમે હવે છે ને બગડવા માંડ્યા છો. હેડો હેટ કોને મનો હેડ હવે
બગડવાનું તો કમ ધક્કા તો મેલો પણ.
લે પકડ ઉપર જાવ પકડ.
ઓ કાકા પ્રસાદ આઈને ખાજો હવે.
આરી પ્રસાદ હાલ કાઢા જેવી
એટલે શું કરો તમે આ?
પહેરવી છે,
અરે કાકા લેડીઝ ઘડિયાળ છે.
ત્યાંથી જ ઘડિયાળ છે એવું એમ તું જાણી છે હું જાણું છું બરાબર કે આ ન્યાજી જ ઘડિયાળ છે બરાબર.
ઓવે હા હા.
પણ જોનારી પબ્લિકને ખબર નથી પડવાની કે આ ન્યાજી જ ઘડિયાળ છે. અને બીજી વાત, ઘડિયાળને તો હપુસી નથી પડવાની કે આ હું કના હાથો પહેરાણી છું.
એ કાકા હું એ ફોન કરીને કહી દીધું કે હું ઘડિયાળ લાવું છું તારો લે તે.
પણ શું કીધું એટલે બધે ગયા છો અને કાકો યાદ નથી આવ્યા બરાબર.
અરે કાકો ચમ યાર હોજ પડે કાયમ ફોન નતો કરતો?
ના બરાબર, એ તો ખાલી ફોન કરીને ખાલી કલર કરતે જ આવડે છે. હો
કાકા યાર રાજો કે કાકા.
બંધ થઈ જા. મારું બધું હાય હાય ભાઈ,
એ કાકા, મારા રંગીલા બાબાઈ
અલ્યા હજુ નોરતાના બે દાડા વાર છે ને તું તો લોહી પી ગયો. રંગીલા રંગીલા કરી નાખો દાડો.
પણ પેલા કિચન લાયા મોહાલ જોઈને આવ્યો કાકા.
ક્યાં લાયા?
હાલ એને કાકો લઈને આયા પાટણથી.
ચોથી પાટણથી?
ઓય,
ઈ વળી કેવા રંગીલા લાયા?
એ કલરંગી બધા કલર વાળા ને એવા બધા એ મસ્ત કાકા. લડો આપણે લેતા આવીએ.
અલ્યા હવે તૈયાર રંગીલા રહ્યા નહીં, તમે ખાલી એક રાઉન્ડ ફરો નહીં, ખાલી આમ ખખડાયા નહીં કે ભઈ ગયા નહીં.
એવું કોઈ ના હોય કાકા, તમે એવું બકાવો.
એટલે બકાવતો નહીં, રંગીલા તો દેશી જ દુવી.
પણ કાકા હું જોઈને આવ્યો, ચોય નહીં ભાગતા.
અલ્યા એ અત્યાર ના ભાગી, રાતે રમવા દો નહીં એટલા ભઈ જોય. એ ના ચાલે, ખાલી દેખાવ ના જોય.
હવે તમારે દેખાવના જ લાવવા. એટલે હડો પાટણ હડો.
તારે રંગીલા જ દુવી છે.
હા,
હું તને લઈ આલ્યો, તું તાર નોરતા પછી તું આખી જિંદગી રમે નહીં તો તાર રંગીલા નહીં તૂટી.
એવું તો હાલ જ લઈ આલો હડો.
હા શાંતિ રાખ, હવે કાલ જઉં હું ખેતર બાજુ જઉં તો લેતો આવું.
ના કાલ નહીં, હાલ જ.
અલ્યા પણ નોરતા તો
પણ મારે વતાવા જાવું કાકા, પેલો એમ કે વિલાવા કાકા મને કઈ નો. લે હડો
જો કા અરે તારામ રંગીલા વગર હવે કાસું ખાવા માંડ્યા છે. જા હેડ, પેલા કણ વાસી પડી જતો હેડ.
કાકા, રંગીલા મોટા મોટા કાપી આલજો.
મોટા કાપી આલું એમ તો પછી આપણે પેલા ખાટલાની બે ઈહો કાઢી આલું.
હા હા, એવું કોઈ ના હોય કાકા, તમે ચમ આવું કરો? એક તો બધાને લઈ લઈને.
લે રંગીલા તો માપ ના દોવી. અને વાભળ મારી વાત, એ કિચ્ચા નો લાયા, હું તને રંગીલા એવા સંઘારી આલું નહીં તો વાભળ આપણે કમ્પ્લીટ કરી આલું, ચડકથી પટીઓ બટીઓ મારી.
હા, માર બધા કરતી હારા જોવી, નક હું સુલામ નાહી દે.
હેડ ના તું પેલા જોઈ પછી કહેજે.
પાવડો થોડો દાબીને મારો ભાઈ. હવે
લ્યો આવતા રહો લ્યો.
આબુ તો નથી એમ જ છે તમારે બહુડમ બહુ. હો
કાકા આવું ના હોય કાકા, પ્રવાસ જઈને આવ તમે આરામે નહીં કરવા દીધો મન.
તમારા માટે આરામ હરામ છે ને એ બરોબર છે. હો એ બરોબર છે.
પણ એવું શું કર્યું કોમે?
અત્યારથી મજૂરી ના કરાવે ને તો તમે સીધા રોજ નહીં, એ બરોબર છે તમારા માટે.
કાકા ઘેર બેસી રહ્યા હતા એમ તો તમે વાત કરો હો.
જગા
લે ભાઈ અલગ લાકડું ના આવે, લાકડા બધા એક જેવા જ આવે.
કાકા તમારા પૈસા નહીં ખર્ચવા એટલે તમે ઓ ક્ષેત્રમાં લઈને આયા હો મને.
એટલે ભાઈ હું શું કહું છું કે હવે વાઘુજી, મેં મારે વાળ હુડવાની મજૂરી તમને આલી નથી અને તમે આવીને વાળ હુડવા માંડ્યા છો, એટલે મારું બધું ખરેખર કે આપણું ગામ હવે સુધરી ગયું લાગે.
હો ફૂમતા કાકા,
વાત સાચી.
ફૂમતા કાકા હું વાડ હોરવા નહીં આવ્યો.
હા
આ પેલું તમને ડાળું સારું દેખાય છે ને દોષ સીધું ઈ કાપવું છે.
હવે
આ બે દાડા તે કંટાળો લવરાવે છે રંગીલા બદલે.
ઝાડુ કાપવું છે ને રંગીલા બનાવવા છે એમ?
ઓવે.
બરાબર છે. એક મિનિટ, એક મિનિટ. તમારે રંગીલા લેવા હોય ને, જો લેવા જ હોય ને તો મારા લેબડા ઉપરથી એક રંગીલો તમે ના કાપો.
કેમ?
ના, તમારે રંગીલા લેવા હોય ને તો ભૂપતજીના ખેતરમાં જતા રહો. જો એક જો એક મિનિટ, એક મિનિટ.
એ તો આખો એમ નહીં, એ તો આખો વગડો પડ્યો છે, પણ આ લેબડાને શું છે એ કો પેલા.
હા,
એટલે બીજું કોઈ નહીં, આ દારૂ તમે સીધું દેખાય છે?
હવે કીધું નથી, બચપન છે આમ થાય છે કે ત્યાં ભાઈ જાય બાપરે નાખે નાખે આને ભાજી જાય ને.
હા, અરે બટકુણ લાકડું છે, બટકુણ. હા
અરે તમે તાર મારે ઘેર લઈ દઉં એટલી વારમાં સો ભાઈ જાતું અને સો હાવ આમ વાકું રહ્યું કાતેર જેવું, તોય મારે લઈ જાવ.
ના ના ના, આપણે ન્યા છોકરું
બોલો હડો.
ના કાકા એવું નહીં, મારે ઘેર જઈને બતાવવાના પેલા.
તાની, હા, છોકરું ન્યાકો નાખે એવું ના કરે.
હા,
એટલે જો મારી વાત સાંભળો, તમારે છે ને જો આપણે ભૂપતજીના ખેતરમાં જો બોયડીના જોવું તો બોયડીના, પછી
હા, એ તો હું બધે જ આવ્યો, આખો વગડો મેં જોયો છે, હું એ ગોમનો છું, કોઈ ભરભારો તો શું નહીં, પણ આ લેબડાને શું કારણ છે એ કો મને.
હા એ આપણે તો શું આલ્યા બચકું છે યાર.
અરે બટકુણ મારા સો બટકુણ રહ્યું, સો પહેલા જ દાડા સો એક જ વખત આમ આ છોકરો કરે સો ભાઈ જાતો.
એટલે આ લેબડી હુંખારવાની છે.
એક મિનિટ છે ભાઈ, ટૂંકમાં હજુ છે. બોલો હજો, તમારે હવે તમારે વાત કેટલે લઈ જાવી છે
હા, અમે ઓના પે દાંતણ જેવી પાડતા નહીં
એટલે ટૂંકમાં કે તમે ચોખ્ખે ચોખ્ખી મને ના પાડજો કે આ લેબડો તમે મારા શેઠે કાપતા નહીં.
કહો હજો. નહીં નહીં નહીં,
હા એમ, એટલે કોક દાડો આ તો શું આડું કરતે ફાવે, સમજ્યા?
આ તો આપણે શું આપણે બોલ્યા એમ
તમે આ બીજા બધા ઝાડ બતાવો ને એ ખોટું પડે, આ ચોખ્ખું કીધું ને એટલે આડું કરતે ફાવે.
એટલે એ નહીં, આપણે આ તો શું છે કે જે ચોખ્ખું હતું એ કીધું છે, બરાબર છે.
ચોખ્ખું કોઈ કીધું નહીં, કેવરાયું છે એટલે કીધું છે. ખાલી મોઢે જ મેઠારો હતો ગામમાં.
હારું, એ તો ભાઈ યાર એ તો કાપી લો છો ચોક જઈને.
હા તે કાપશે, અમને તો આખું ગોમ ઓળખે છે.
તાની
અમે મારી વાત આપણો ખાલી કહું ને ગોમમાં, ખાલી ભૂપતજી જીવન કે પેલા ભરતજી જીવન કહું ને તો ઠેઠ ડાળું ઘેર કાપીને નાસી દોય.
હજી ઓળખે જ છે કે? હા,
કાકા, એવું નહીં, ઘેર ભોરના ઢગલા કરી નાખી.
હા ઓય
નારિયો નારિયો લઈને ના આવે.
શું?
કશું નહીં, કશું નહીં.
ના ના ના, આ કોઈ હવે આખી વાડમાં એક લેબડું ઊભું છે, એમાં તો બાપ બેટો કેટલા મોટા થઈને ઉડ્યા આયા છે.
અને અહીં આ ભાઈ એટલે તો વાત
અમારે જો મારા કાકો વૈસી દાંતણ કરતા હતા ને તોય મેં મારા કાકાને બ્રશ ચાલુ કરાયો, ચમ કે લેબડો હુંખારવાનો છે આર્યો.
બસ
ઓવે અમે તું તાર કાકાને હવે જેમ સમય જાય ને એમ મન લાગે ખાવાય નહીં દી.
તું જ બડાત કરું છું, તું જ બડાત,
ઓવે ઓવે દોત તો પડી ગયા છે, હવે શું છે?
તું જ બડાત.
બ્રાસ કરશો કે ગમે તે મોટો આમ હું હવે બે દોત રહ્યા છે.
આજે આગળ આગળ નથી કશું નહીં. હવે હેડો, હવે સોના મને આવે જગા
ના ના
બે દોતર્યા મોઢામાં ઓગળી નાખો, ખબર પડે હમણાં હાલે ઓગળી બચ્ચી લેહી.
તાની અમને હવે અમને ખબર પડે.
વાગડે તું નાશકી
જો આ તો નથી એટીએમ બીજું છે.
એટલે
ભાઈ છે હવે આવશો કોક દાડો.
વાતો કરો છો જો હાજો. હારું આજો.
આ પોઠું નહીં કાપવા દીધું પણ યાદ રાખજો.
હારું ભાઈ.
ઓય
હે દે લ્યા, પેલું ખોરવાન કરી દીધું.
પણ આ કાકા જોવો કે એક તો આ ભરભાઈ વાળો હુળવી અને આ દાદાગીરી કેટલી કરી એમ કહું છું.
હે અલ્યા આ તો આખા ગામમાં આવા ને આવા જ છે. જો વાવતે જોર આવે છે, બરાબર છે.
અને કાકા બીજી વાત તમે હોય ને જોઈ, જેટલા એના ઝઘડા કરે ને બધે જ શું કહેતા ફરજી, આ વાત હવે યાદ રાખજો તમે.
અને જો હે હે યાદ રાખજો ને, આટલું શું છે ખબર છે? વાવતે જોર આવે છે, બરાબર.
ઓય
હવે ઈયન ડોશી સાર લેવાય બીજે ખેતરોમાં જાય છે ને રોજ ઠપકા લઈને આવે છે. બે એક જેવા છે ત્યાંની પછી.
હું શું કહું કાકા, મેં તમારું ઉપરાળ કેટલું લીધું ખબર છે ને હાલ, એટલે હવે આ ઓલ તમે પૂરી કરો હેડો.
હે અરે હાડો હો, આખી ઓય આખું જે તમારે પૂરું કરવાનું છે. હા છો ને મને
મારા વર્ષે પછી પુંપરામાંથી મારા વર્ષે બટી નાખે, પુંપરાય રહેવા દે એમ નહીં. ખરેખર આ વગડે તો આવો ભૂપતજી.
તમે તાર એકલા ને એકલા હું તો શેગો વેણી વેણી ખાઈ દો.
અલ્યા ભૂપતજી શું એકલા ને એકલા ખાધો કામ આવે છે? સાર લેવાનું કહે તો મશી આગોનું પોટકું બચતા હોય.
હવે એ તો મફુજી રહેવાનું, પણ હું શું કહું છું, હેડો ઘરો મને આપો હવે.
ઘેર હું આબુ છે અભળો, હવે શાક કરવાની તો હવે આશા છોડી દઉં છું, પણ કડી કરે એટલી થોડુંક વેણું આગળ અને પીણી દોમું વાખવાનું છે, વાસીને પછી હું આવું.
અને તમે તાર ના હોય તો મારા એથી વેણી દાજો, મારા તો ઘણી વાઈ છે.
ના ના, આ તો કીધું કડી થાય એવી લઈ લ્યું.
હા કશો વાંધો નહીં. હાર તો તમે આવો એટલે ઘડા મારે એક કામ કરું, હું પોટકો બોધવાનો પડ્યો સારનો તો બોધી કાઢું.
ઓહો, સાર લેવા આવ્યા છો?
અલ્યા ભાઈ સાર તો લેવી જ પડે કયો છો.
ચમા દરરોજ આઈટમ થઈ
અલ્યા મફુજી ધરો આઠેમ નહીં ભાઈ, ડોશી મોદા છે તે મન કે લેતા આવો, હાર હોડો હું પોટકો કરતા આવું તાણી.
તો? હા, એ વાત સાચી, હાજા મોદે લેવી પડે.
હા એટલે જ કે. હા તો તમે આવો ક્ષેત્રમાં.
હા, ત્યાંમાં તમે દાડો હાથ મારવા રહ્યા છો, કોઈ ભાડે નહીં માટે.
હવે લાસારી તો હોય જ કે મફુજી, અમુક તો
આમાં કોઈ મેણું નહીં, કોઈ પોટકો ઉપાડે.
મેણું નહીં પણ આ થોડીક શરમ આવે છે તાણે.
હા, એ વાત સાચી છે.
હા તો તમે આવો એટલે હું પોટકો બોધું.
હાર હાર હેડો. હો
અભેક, આ તો હવે તમારે બધા તૈયાર રંગીલા આયા ન કે પેલા નવરાત્રી આવતી ને અમે તું જોવી ને મહિના મોર તો ખાલી વગડે ફરતા રંગીલા હોગવા કે ચીવ ડાળું હારું છે. બોલ
કાકા તમે મારી વાત સાંભળો, મને તો એલી પર કોઈ મૂડ જ નહીં રહ્યું નવરાત્રીનું.
અલ્યા મૂડ નહીં ગોડા, તન હું આના રંગીલા બનાવી આલું નહીં તો તું વિચાર કરી જાય.
એ તને શરમ આવે છે કે નહીં આમ ભલા આદમી? આ ચીવડું મોટું શેડું પાડ્યું.
તમને પેલા બોલતે શરમ આવે છે,
હવે બોલતા તને બોલતા એની શરમ આવે, અને એ મારા ક્ષેત્રમાં આવીને કાપ્યું છે ને તે.
પણ શું છે આ ડાળું કાપી છે લગીર ભર્યું?
હવે ડાળા કાપો ને તો વાબુ પડે તો કોકના ક્ષેત્રમાં આવીને શેડે ના પડો. અને એમાં પાછું ચીવું ડાળું કાપ્યું છે, મેં ઓઠે અંતાડ્યું છે સ્પેશિયલ પાવડાના હાથો કરવા.
હા, આ પાવડા નાથો થાય લે શરમ આવે બોલતે.
તાણી થાય જ કે.
આ પાતળો પાવડા નાથો એક દાડો એના રહો.
અલ્યા પણ જાડું તો થોત કે.
તાણે આ જોઈ તો ખરો કુણી લેબડી જ છે એરી નહીં, હજી આખો લેબડો થયો.
એટલે નવરાત્રી તો છોકરાને રંગીલા કરી આલવાથી.
હવે છોકરા રંગીલા કરી આલવા તો જા ચોક નદી બીજા કાપી લાય. આ કોકના ક્ષેત્રમાં શું આવે છે?
ઓ તારે ભૂપતજી, હું તમને વળી હમી રીતે બોલું છું, તમે વળી પાવર કરો છો.
હવે પાવર ની ચો વાત કરે ભલા આદમી, તારે એ છોકરા આડા જતા બજાર હતા લોઢાના જેવા જોવી એવા રંગીલા મળે છે. તાણે પૈસો ખર્ચવાની પોત ના આવતા રહો છો ચિયાકના ક્ષેત્રમાં બગાડવા.
હવે તારે જેટલી પોચની ખબર છે હવે.
મારા તો ખમુરથી પોત ના રે, પણ તારા કોઈ કોકના ક્ષેત્રમાં તો નહીં જાતો કે.
ના ના, તારું ડાળું કાપી તો હળગાય, તું તાર લઈ રે, આમાં વધનું ના બોલે તારે. હું વળી મોનથી બોલું છું વળી. આ તો
તે અમે તને ડાળું તો નહીં આલું મુલે.
હા, તું તાર લઈ જા. અમે તને તું મરી જાય ને તો તને પેલા ઓય પેલા શમશાનમાં હળગાવી ને એ વખત ધક્કો મારવા કોમ આવશે. તે અમે જિંદગી તે આવા ડાળા ભેગા કર્યા, બીજું શું ભેગું કર્યું તે?
હા બરોબર છે, મારે એ અમે કોમ તો આવશે કે.
હા, તે આમ જ કોમ આવશે.
અને તારા તો આ તારા સવાલો જૂતી કહેવતો કે છે ને એ ચોય કોમ નહીં આવે, ચોય કોમ નહીં આવે. છેવટે છોકરાના ધોકા ખાવા કોમ આવશે.
શોખ ના આવતી વસ્તી તો ચેડે યાદ કરશે કી.
હવે શામાં યાદ કરશે?
અરે 5 જણા બેઠા હશી તો અંભાર છે કે ના ભાઈ
હવે 5 જણા તું હાલ જીવતા નહીં વાપરતો મર્યા છે તો તને ચિયો કૂતરો સંભાળ છે.
તો તને કોણ અંભાર હતા? ઘણો હવે 360 દાડામાં તું હવે 300 દાડા ખેતરમાં પડ્યો રહી છે.
હવે ક્ષેત્રમાં રહું છું ને તોય 12 મહિને જો રાવણા હોય છે ને એ પેલા આવો મને કેવરાવી, તને કદી કોઈને કેવરાયું?
તે વેટ કરે છે કહું બાની ને ચા પાણી ને બધે વેટ કરવા બોલાવે છે, એ તો નહીં કહું બાપા બોલાવતા.
હવે
લડ્યા લડ્યા.
વેટ કર. એટલે પણ મફુજી લડવાન ચો આવે છે? આ રે મૂર્ખો મારા ક્ષેત્રમાં આવીને ડાયરેક્ટ આ હું નેટ હુંખારી તો આટલું પોઠું ત્યાં આવીને ટસકાઈ નાખ્યું લ્યો.
ઓહો, ચમ વાઘુજી આવું કર્યું તમે?
એટલે મફુજી આ છોકરો 2 દાડાથી આડો લીધો તો ત્યાં નવરાત્રીમાં રંગીલા કાપવા. હવે આ 2 રંગીલા વાના કમ્પ્લીટ થઈ રહી એટલે કાપી છે
ઓહો ભૂપેજી, કોઈ વાતમાં જાજુ નહીં,
તાણી.
હવે માફુજી એવું મને ખબર છે વાતમાં ધાતુ નહીં, પણ આ ચીવડું મોટું શેડું પાડ્યું અને આ કુણી કુણી લેબડી કાપી નાખી.
તમે ભલા આદમી વાતનું આખું.
આ ઉપર સરતે જોર આવે છે લેબડા ઉપર સરતે.
અલ્યા આ ચો શેડું દેખાય તું જાજે હુહરો થઈ કીસી મોય.
અલ્યા એવા શેડમ તો અત્યારે રોથડા ડાયરેક્ટ કૂદી કૂદીને મોય પડે છે ભાઈ. તારે તો છેતો કરવો છે તને ખબર પડે.
ના ના
તાણે
ના, તે એકલે જ ખેતી કરી છે.
હવે અભળો મારી વાત, હવે વાતમાં જાજુ નહીં, એટલે આ મામલો જે મેદાને સડ્યો ને એ હવે પટાવવાનું કરો.
તા હું એકલો જ ગઈ.
આ ઓટો આખો ઊંચો કરશો ને પેલી મકા પબ્લિક બધી જોઈ રહી છે.
અને માફુજી આમાં પાછો આવીને બોલવાનું તો ચો ફોન રાખે છે.
તારે ફોન છે, તારે જીભ આવડી છે.
આ તું ભાઈ હેડતો થઈ જા મારા ક્ષેત્રમાં છે
હવે વાઘુજી અભળો મારી વાત, અભળો, તમારી ભૂલ છે, અભળો ભૂલ તમે કરી શકાય દો, મારી ભૂલ થઈ ગઈ.
હા તે હેડું છું હવે એટલે
તમે ભલા આદમી ને એસી તો નમતી તો હાલતા જ નહીં.
તાણે.
હા તે મારી ભૂલ થઈ ગઈ, હેડો હવે નહીં આવે, બસ પટી ગયું. લે
આ તો એ લાકડું મિલતા તો આ તો હું મર્યો ને તો મારા ચેડે બાળવા કોમ આવશે. મેલ લે.
પછી કાઠું પડજો ભૂપતજી.
આ તું તાર ધાન ભડાકો લઈને કરજે તા.
આ કીધું તમને, આ તમે આબરૂ લ્યો છો.
અલ્યા ઉપર ના હમણાં હાલ હમણાં તને કાઠું પડશે ઓછી નીકળવું.
એ ભૂપતજી હવે હું જવા દો ને હવે બધું.
તાણી બોલતો નહીં એટલે વળી મિલે.
હવે આ છોકરાને વભળો મારી વાત, હવે છોકરું છે ને રંગીલા, એના બદલે રંબા છે. હવે આ તો 9 દાડાનો તહેવાર છે.
એટલે આ હાર્યા વળી મફુજી એટલે પાવર કરવા માંડ્યા.
હવે માફુજી નો પાવર નહીં ભાઈ.
આટલી ઘણા તો મોઢાથી મોશે નથી ઉડતી.
હવે મફુજી, અરે
હવે વાઘુજી તમારા કેટલા લઈ જઈને મેલવાન છે?
હું એ ચો મેલ્યું છે ઈર્યા ચો ચેડ મેલી એમ સી.
તો પછી આવવાનું સમાધાન લાવો ભલા આદમી.
હા તે સમાધાન આમ હું લઈ જઉં એટલે સમાધાન લ્યો.
હા એ તો પટી ગયું. હભળો મારી વાત.
એમ તો નહીં લઈ જાય એવું મફુજી, એમ હેનો લઈ જાય તાણી કરીને આલું હું.
ના ના, તમે કહી દેજો કે મારી ભૂલ થઈ ગઈ, કેટલું કહી દેજો.
તાણી
નહીં ભૂલ થઈ ગઈ હમણાં.
આ તમે કાપ્યું નહીં.
હવે હમણાં સોને મને લેબડા બેબડા પાડી દો છે એ ભૂલ નહીં થઈ જતી.
હવે વભળો મારી વાત કે આ તો શેડે આયા સોર, એટલે તમે કાપ્યું છે ને તમે ગુનામ છો ને આ લેબડી છે, એટલે તમે કહીજો ભાઈ મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દાડો હું લેબડી નહીં કાપું.
કાપી દાય અતારા નહીં કાપવા દે તો રાતે આવીને લેબડો કાપી જાય.
હવે વાઘુજી સડા બચશો ને હવે વાતને પટાવવાનું કરો.
પણ હું ચો તણ વાત લોબી કરી છે, આ નહીં રમણ ભમણ બોલવા માંડ્યા છે.
હવે ભૂપતજી વભળો મારી વાત, હવે વાતમાં જાજુ છે ને ના નોરતો છે બરાબર, એ તહેવાર જ કહેવાય ને. હવે આ છોકરું છે, હું કહું છું કોઈ વાઘુજી તો સમજણા નહીં, પણ તમે જ ભલા આદમી સમજણા છો કે?
હા મફુજી, અમે છોકરા માટે હું નાય ના પાડું ને કદાચ આ મૂર્ખે મને કીધું હોત ને કે લે તું લેતો આવજે તો હું લેતો હોત તાણે.
હા આ એ વાત સાચી છે, પૂછવું પડે ને કહેવું પડે, તમારી એટલી ભૂલ.
અને અમે આ કૂતરા વાદે મને કોઈ ભાવવાની ટેવ નહીં, હું તો એને આલી દેવ તો છોકરા લઈ જાય
અને જો જો અહીંયા કરસા જેવા રહો ને કોઈ ખમો જવાબ આલો,
તાણે. આખા ગામમાં એક કૂતરું છે તે જો એ લાવા નાખતું ફરે છે.
ભાઈ હવે ગામમાં કેટલા કૂતરા છે ને અમને બધી ખબર છે હવે.
હવે ભાઈ તું બંધ થા નહીં, તું હેડવાન કર હોયથી.
ના ના આ તો હવે થોડી ભૂલ કરી એટલે થોડું ખમું છું, નકે તો હમણાં તાણી.
હવે તું જાન લે ભાઈ હોયથી,
તાણે ખમવું પડે. આપણે ગુનામાં હોય તાણે ખમવું પડે.
હા એટલે તો સહન કર્યું ને કાર્યા બોલી હમણાં ઊંધા પડ્યા હોય આટલી ઘણા.
તો પછી વાત હીરી હું કરું છું, અભળો મારી વાત.
હા આવું છે, હા આવું
હવે ઓયની રહી શું કેમ ગાડો તો હમો જવાબ આલો. કોનો હતો ફોન?
તો અમે ચો વાઈન ઘોડ બૈરાથી બીવાઈને મરી જશો
હવે તું જાન લે ભાઈ હોયથી.
તમે તો ગામમાં એક દાડો મફુજી ના હોય ભેગા થાજો ખાલી.
હાર જો હેડો, આ છોકરાને રંગીલા બની આલો ને રમે તો હેડો.
જો હવે ભૂલે તું કે કદી આવતા નહીં ને રોજ મફુજી નહીં હોય.
એટલે
હેડ હેડ હવે.
કાકા હું ચમ નહીં બોલે તમને ખબર હે?
ચમ
આ 9 દાડા નોરતા ખાલી જવા દો અને દશેરા દાડે તમે જોજો ખાલી ભૂપત કાકાનું માથું ફોડીને ઘેર ના આવું તો મન કહેજો.
એટલે એ આવું ના કરાય લે.
ના કાકા તમને ના આટા નહીં બોલી.
તો પછી હાલ ઘોઘડે બાથે પડવું તું કી
હાલ તો કાકા પેલા મફુ કાકા હતા એટલા ના બોલ્યો હું.
મફુ કાકો તમારા પાવર તો ઓછો જ નહીં.
હું કહું ખબર કાકા, આ પાટણથી લાવી દીધા હોત તો તાણી આ બધી માથાકૂટ થોત.
હા એટલે આ રહ્યો ને આ મોટા માથાડો, આ જિંદગીથી આ રહ્યો યાત્રા બદલા મરસ છે અમે.
હા ના કાકા એવું નહીં, તમે પૈસા બચાવવા પડ્યા હોય એટલે.
એટલે પૈસા પણ તૈયાર રંગીલા ના ચાલે.
હા, મારું પોંથો પાટણ. હા.